વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે શ્રીજીની સ્થાપના કરી એલબીએસ ગ્રુપ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે આવેલા એલબીએસ ગ્રુપ દ્વારા સતત 20 વર્ષથી અલગ અલગ પ્રકારની ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપના કરી હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવે છે. વડોદરા સંસ્કારી નગરી ખાલી માત્ર એમ જ નથી કહેવાતી, પરંતુ અહીંયા ધર્મ અને કરમ, ભક્તિભાવ દરેક વ્યક્તિમાં જોવા મળે છે. ભગવાન ગણેશજીની પ્રતિમાઓમાં ભારે વધારો જોવા મળી રહ્યો હતો, જ્યારે 20 વર્ષથી શહેરના વાઘોડિયા રોડ પૂનમ કોમ્પ્લેક્સ પાસે શ્રીજીની સ્થાપના કરી એલબીએસ ગ્રુપ દ્વારા ખૂબ સરસ આયોજન કરવામાં આવે છે. જ્યારે આ મંડળના આયોજક મેહુલ કહાર દ્વારા અલગ અલગ પ્રકારના થીમ પર વર્ષોથી શ્રીજીની પ્રતિમાનો ડેકોરેશન કરવામાં આવે છે. ત્યારે ગતરોજ Katibandh ન્યૂઝ ચેનલ પેપરના માલિક અને તંત્રી જીતેન્દ્રભાઈ શ્રીવાસ્તવની આરતી કરી આશીર્વાદ લેવા આમંત્રિત કરવામાં આવ્યા હતા. ત્યારે અન્ય સભ્યો અને રહેવાસીઓની આરતી ભક્તિમાં ભારે ભીડ જોવા મળી હતી.
દર વર્ષની જેમ એલબીએસ ગ્રુપ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના કરી છે. વાઘોડિયા રોડ પર 17 વર્ષથી સતત આ મંડળ ગણપતિની સ્થાપના કરે છે. આ વર્ષે પણ દર વર્ષની જેમ જીતુભાઈ શ્રીવાસ્તવ, કટિબંધ ન્યૂઝના તંત્રી, આરતીમાં પધારેલ છે અને આરતીનું સન્માન એમને રાખ્યું છે. સૌ પ્રથમ આ મંડળ સૌ લોકોનો છે અને જાહેરમાં બેહાડવામાં આવેલા છે ગણેશ શ્રીજી, અને આ મંડળ 17 વર્ષથી સતત ચાલુ છે. ગયા વર્ષે ભ્રષ્ટાચારી રાક્ષસ બેસાડવામાં આવેલો, પરંતુ આ વર્ષે અમારા મંડળમાં એક દુઃખદ ઘટના બની છે. તેના માટે મંડળમાં શાંતિપૂર્વક ગણેશજીની સ્થાપના કરી છે. મેહુલ કાર, LBS group. Baroda plus દ્વારા જે કોમ્પિટિશન રાખવામાં આવી હતી, સૌ પ્રથમ ભારત દેશમાં પહેલીવાર મેપ દ્વારા લોકેશન ટ્રેસ કરી શકાય એવી રીતે આ કોમ્પિટિશન રાખવામાં આવી હતી અને એપ્લિકેશન એક લોન્ચ કરવામાં આવેલી બરોડા પ્લસ, જે તમામ ભક્તોએ પોતાના મોબાઈલમાં ડાઉનલોડ કરી છે અને જેને ના કરી હોય એ પણ ડાઉનલોડ કરી લો, કારણ કે આવનાર સમયમાં આપના બિઝનેસને, રોજગારને ખૂબ જ મહત્ત્વ આપશે. અને તમામે તમામ જે પણ મંડળોએ આ કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરેલો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. આ કોમ્પિટિશન આજે બરોડાના રાજાનો ટેગ ઈચ્છાપૂર્તિ ગણેશને આપવામાં આવેલો છે. ગયા વર્ષે સૌ પ્રથમ માંજલપુરના રાજા તરીકે જે શાન હતી, માંજલપુરની શાન, એમને પણ આ કોમ્પિટિશન જીતી છે. એમને પણ મૂર્તિમાં પ્રથમ ક્રમાંક મેળવેલો છે અને ડેકોરેશનમાં હરની એરપોર્ટના રાજાએ પ્રથમ ક્રમાંક મેળવેલો છે. સાથે હોમ ગણેશમાં એડોબી કરીને છે, એમને પ્રથમ સ્થાન મેળવેલું છે.
સમગ્ર ભારતમાં જો મેપ દ્વારા લોકેશન ટ્રેસ કરી શકાય, જો બરોડાની બહારથી લોકો આવતા હોય, ભક્તો આવતા હોય, એમને ખબર ના પડતી હોય કે આ શ્રીજી, આ મંડળ ક્યાં આવેલું છે, તો બરોડા પ્લસ ડાઉનલોડ કરી લો. એમને તૈયારીમાં એમના મંડળનું નામ લખશે તો મેપ દ્વારા એ ત્યાં લોકેશન પર પહોંચી શકશે. આ વર્ષે તો ગણેશજીનો છેલ્લો દિવસ છે, આવનાર સમયમાં આવતા વર્ષે પણ એ મંડળ પર પહોંચી શકશે એવી આપ સૌને શુભકામના. મેહુલ કહાર, બરોડા પ્લસ.